તો મેં કાલે ચૈતરભાઈના બે ઇન્ટરવ્યુ રહ્યા એક સામૂહિક મીડિયા પાસે નો ઇન્ટરવ્યુ જેવું અલગ અલગ બધી મોટી ચેનલો હતી તો એ ચેનલ મેં ચૈતરભાઈ એવું કે છે મનસુખભાઈ તમારો વડીલ છે જ્યાં ઘટના ઘટી ત્યાં પ્રાંતમાં એ પાંચ મિનિટ આવીને પાંચ મિનિટમાં કંઈક કરીને જતા રહ્યા પાંચ મિનિટ નહીં પાંચ મિનિટમાં શું માણસ ખાવતર કરવાનો એ પોતે જ છે અને મને મોડીલ છે અને બીજા એક એનો જે પ્રિય મીડિયા છે એમાં વિશેષ પ્રમાણમાં એ આપે છે કે આખું કાવતરું મનસુખભાઈ કહ્યું છે ત્યાં આવ્યા ત્યાં રોકાયા બધું પ્લાનિંગ કર્યું ખોટી ફરિયાદ ઉદ્ધાવી કાઢી બીજા પાંચસો આગેવાનો હતા નામ નથી લીધું પછી અધિકારી હતા ભાઈ એ દિવસે મારી પાર્ટીની મિટિંગ હતી ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ મારુતિ આટોદરિયા મિટિંગ લેવા માટે હતા ઇન્ટ્રિકા સસ્તામાં હતી અને હું રેસ્ટ હાઉસમાં હું એની મોતી મોતીબેન મારુતિ આટો દરિયા અમે બધા રાહ જોઈ રહ્યા હતા અને અમને જેવી ખબર પડી કે આ રીતના ઘટના ઘટી છે તો હું ગયા ગયા તેના પર અમારા પેલા મોતીસી એ પેલી બીજી એક સંકલન ની મિટિંગ હતી એ મિટિંગ પૂર્ણ કરી અને એ ઘરે જઈ રહ્યા હતા પણ ત્યાર પછી આ ઘટના ઘટી પછી અમે બધા ત્યાં ભેગા થઈ ગયા હવે બીજી બાજુ મારો મિટિંગ નો ટાઈમ થઈ ગયો હું તરત મિટિંગમાં નીકળી ગયો અને મને ખબર પડી કે આને ટોટલી પ્રોસીજર ચાલુ થયું કે પ્રાંત અધિકારીને ને પૂછ્યું મેં સાહેબ શું છે પ્રાંત અધિકારી કીધું બીજા અધિકારી હતી અને ચૈતર કે મોબાઈલ માર્યો પછી ગ્લાસ છૂટો માર્યો બાકીના બધા બધા જ કર્યું આ થોડા હોય સીસીટીવી માટે હું પોતે કહું કે સીસીટીવી કેમેરા હોવા જોઈએ પણ હું પણ આક્ષેપ કરી શકું છું સીસીટીવી કેમેરા હતા પણ એક અધિકારીને ચૈતરને બચાવવા માટે સીસી કેમેરા હટાવી દીધા છે ડેમેજ કરી દીધા છે હું આક્ષેપ કરી શકું છું

સરકારમાં મંજૂર થયેલા કામો ભરૂચ નર્મદા પૂરતું નથી આખા ગુજરાતમાં ખાતમુહૂર્ત થાય છે મુખ્યમંત્રી ખાતમુહૂર્ત કરવા જાય છે ને સમય ખાતમુહૂર્ત ના કરે તો કામો ક્યારે પૂર્ણ થવાના છે આ તો જેને નાચવું નથી એને આંગણું વાંકો કરવું છે હવે બી હવે હું ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કેટલા લોકો છે હવે તેમ પાર્ટીને મજબૂત બનાવવા માટેનો એમનો અભિગમ છે એમના કાર્યક્રમો છે એટલે સરકાર પર આક્ષેપ મૂકો અમારા પર આક્ષેપ મૂકો ને સોશિયલ મીડિયામાં એ હાવી થઈ રહ્યા છે કેટલાક ખોટા લોકોને ગેરમાર્ગે દોરે છે યુવાનોને ગેરમાર્ગે દોરે છે આ યુવાનોને જે સોશિયલ મીડિયામાં જે કેટલાક યુવાનો અમારા વિરુદ્ધમાં પોસ્ટ મૂકે સરકાર વિરુદ્ધમાં પોસ્ટ મૂકે છે એને એ યુવાનોને બિચારાને ને ખબર નથી એમ